તો મિત્ર, આ ભાજી ખરી ને એ કોઈ બિયારણની કે એવી કોઈ સ નહીં, એટલે આપણે કુદરતી ઉગેલી છે. હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર દરેક મિત્રોને. અત્યારે વાગી ગયા છે સાડા સાત ને આપણે સાત વાગે તૈયાર થઈ મસ્ત નહીં ધોઈ ફ્રેશ થઈ ગયા છીએ. માતાની માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે અને વહેલા ઉઠ્યા હતા એટલે લગભગ સાડા પાંચે જેવા તો રનિંગ પૂરી કરી લીધી, કસરતે પૂરી કરી લીધી અને હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો જોઈ લો, આપણો ચા નાસ્તો આવી ગયો છે અને બાજુમાં જીગોય આવી ગયો છે. શું કહેવું જીગા? ગુડ મોર્નિંગ, શુભ સવાર.
શુભ સવાર.
મિત્રો, અમારું દીગુ એ બે ગયું છે ટોપું પહેરીને નેનું નેનું. માતાજી, ગુડ મોર્નિંગ નિંગ. મિત્રો મિત્રો હું ચા પીધો, હું ચા પીઉં છું.
타비도 무타비우
છ વાગે ઉઠ્યો તો બધાનું ઉઠાઈ દીધો, જગલાલ તો માયો.
타토 무토라네 지금 말로
તો મિત્રો, આપણો ચા આવી ગયો છે ફર્સ્ટ ક્લાસ અને આજે તો પાછો વઘારેલો રોટલો આવી ગયો છે અમારે. તો ફટોફટ ખાઈ લઈએ અને ખાઈને પછી મળીએ. તો મિત્રો, અત્યારે સવાર સવારમાં બોર ઉપર આવી ગયા છીએ બોર ચાલુ કરવા માટે, કારણ કે આપણો ભરવાનું છે બોરમાં પાણી. જીગાઈ હાલ ચાલુ કર્યો, જોઈ લો મિત્રો કેવું પાણી કાઢે છે.
હશે રેલા છે ફોન.
નહીં રેલા જેવું ઓછું થઈ જાય પછી. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ખેતરમાં રૂ વેણવા માટે. તારો વહેલા વહેલા કોથળી લઈ શું કરે તું?
원이 아주리 하죠.
હા, લે હડો હડો. તમારા ભાઈને મારા બોનને બે વહેલા વહેલા આવી ગયો હતો હવે
ખાવા બેહું ને એટલે છેલ્લો ઉતારો પીછે.
જોઈ લે, નાસ્તો કરવાનું ચાલુ અને ચા.
જ્યારે
મિત્રો, અત્યારે વાગી જશે અગિયાર ને આપણે જતા ખેતરમાં રૂ વેણવા માટે. તો ખેતરમાંથી રૂ વેણી ઘેર આવી જાય છીએ અને હવે થઈ ગયો છે આપણે જમવાનો ટાઈમ. મારા પાછળ છે ગણપતિ દાદાનો ફોટો અને નાની ઢીંગલી લબડાઈ છે. તો આપણે થઈ ગયો છે શૂટિંગમાં જવા માટેનો ટાઈમ, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી શૂટિંગમાં જતા રહીએ. તો બન્યા રહેજો. આજે જમવામાં શું બનાવ્યું છે બતાવું તમારે. તો મિત્રો, આજે આપણે જમવામાં બનાવ્યું છે ડેટીનું સંભાળીયો. આ આપણે છાશ લઈ લીધી છે ઘરની અને આ બાજુ છે ઘઉંની રોટલી, મીઠું છે. જીગો ખેતરમાંથી હાલ રૂની પોટલી ઉપાડીને આવી ગયો તો આ ડાયરેક્ટ ચાલુ કરી દીધું ખાવાનું. ખાવાનું હા ખાવાનું અલી. તો મિત્રો, ફટોફટ જમી લઈએ ને જમીન પછી શૂટિંગમાં જઈએ. તો મિત્રો, આપણે જમી લીધું છે, જમીન હવે નીકળ્યા છીએ શૂટિંગમાં. મિત્રો, આપણે શૂટિંગ પૂરું કરી અને અત્યારે ઘેર આવી જાય છીએ અને અત્યારે વાગી ગયા છે પાંચ. આજ તો શૂટિંગમાં બહુ મોડું થઈ ગયું, કારણ કે શૂટિંગ લાંબુ ચાલ્યું હતું એટલે.
નવી ચેનલનું એ શૂટિંગ કર્યું અને આપણે jogmaya Tiger નું એ શૂટિંગ ચાલુ કર્યું. તો આપણે ચા લઈ લીધી છે, તો ફટોફટ ચા પી લઈએ અને ચા પી અને ડીગીને જશે ખેતરમાં. તો આપણે જઈએ ખેતરમાં. રૂ વેણવાનું તો લગભગ પતી ગયું છે, સવારે વેણી લીધું હતું, પણ એ લોકો ભેંસો માટે સાલ લેવા જશે, તો આપણે ખેતરમાં જતા આવીએ અને ડીગીને લેતા. તો મિત્રો, મુનો ધાબા ઉપર રમતો હતો ને, અમે નેચા આવ્યો, હું ચા પી રહ્યો. એટલે શાળામાં જોયો તો આજ
પાવડો પાવડો માં જવું છે હાલ.
પછી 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 તું શાળામાં જોયો ને, તે શું કીધું બેનને?
કોઈ નહીં.
શું ભણાવ્યું આજે?
આજે શબ્દ બોલાયા હતા.
શબ્દો બોલાયા હતા? અને ગાડીવાળા ભાઈ આવી ગયા હતા આજે?
હવે
તે આજ તો તમે સવારે મને ઉઠાડવા રહ્યા જ નતા.
મને બહુ ખબર.
સારું તાને. તો મિત્રો, અમે મુનો બે જણો આવી ગયા છીએ ખેતરમાં. મુના, શું કાંઈ આવીએ?
તો અદર તો વેણો શાક કરવા.
શાક કરવા તોદર તો એનો આમ હું જોઉં મુનાને કેટલી ખબર પડે. શું લાવી તોદર તો લેવા માટે? હમો ભરવાનો
ડોલમાં.
લે, હળો તા ભરીએ. હળો વેણો, હળો. હા, જો બટકી નાખવાનો, સૂંટવાનો નહીં. અરે મોટું પદ આવ્યું છે,
મને ખબર પડે.
આ કેટલો બધો હો. તો મિત્રો, ફટોફટ અમે ચોદર તો વેણી દઈએ મુલુમ બે જણા. તો જોઈ લો મિત્રો, આ આપણે પાંચ દસ મિનિટ થઈ છે. દસ મિનિટમાં તો મને બતાવજે આખી ડોલ, આપણી આખી ડોલ ભરી અને ભાજી વેણી લીધી છે. છેલ્લી વાર થઈ મુના?
દસ મિનિટ.
હાલ જ વેણી ના કરી થોડી વારમાં. તો મિત્રો, આ ભાજી ખરીને આ ખેતરમાં બહુ થઈ છે, જુઓ તમે, બધી કુદરતી છે. તો મિત્ર, આ ભાજી ખરી ને એ કોઈ બિયારણની કે એવી કોઈ છે નહીં, એટલે આપણે કુદરતી ઉગેલી છે રાયડામાં, તો ખાવાની મજા આવી જાય, ટેસ્ટમાં સારી હોય. બાકી ખાતર દવા વગરની છે. અને બીજું એક વસ્તુ કહેવાની, બે ત્રણ પ્રકારની વાનગીઓ બનાવીએ તો બને. જો અમારા ઘેર તો કઢીએ બને, પછી ભજ્જો કે ગોટા કહીએ એમાં ભાજી નાખીને બનાવીએ, પછી કોરું મોરું શાક બટાકો હાથે કર્યું હોય તો એ ખાવાની મજા આવી જાય. મિત્રો, જો અમારી બાજુ રાયડાનો પાક ઠેર આટલા આવી ગયો, ફૂલાઈ ગયો, ફૂલે આવી ગયો, મસ્ત લાગે છે ફૂલે. અને ડીગી બેનને મારે પહાણ આપવું હોય, જીગા પાણ છે એટલે રોવું. એ ડીગુ, શું છે? આવતી આવતી કને માર્યો જીગલાઈ? ચોકન જવું હે? મિત્રો, અત્યારે જે રૂ વેણલા એ રૂ ભેગું કરવાનું ચાલુ હતો. આયા અરે બધું રૂ જોણે ભેગું ના કરી કરતો આયા. આ નાખો નાખો ભાઈ, નાખો ભાઈ, નાખો ભાઈ. આઠ અડધું તો વેરી કાઢ્યું તું.
થઈ ગયો.
ઢગલો કરી દે, હરખો ઢગલો કરી દે ભાઈ. આહા, કહી દે, કહી દે ભાઈ, ઢગલો કહી દે. તમે તો વેરો છો, વધારે ઉતરો.
હા છે મિત્રો, અત્યારે વાગી ગયો છે સાડા સાત ને આપણે ખેતરમાંથી ભાજી લાવ્યા હતા, એ ભાજીનું શાક બનાવી દીધું છે મસ્ત. બે ત્રણ વાનગીઓ છે, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. બન્યા રહેજો, જોઈ લો તો મને બતાવું જમવામાં આજે હું બનાવ્યું. મિત્રો, આપણે જે પેલા રાયડામાંથી વેન લાવ્યા હતા એ ભાજી છે, મરચો ન કર્યો અને બફોરાનો સંભારીયો પડ્યો, એમાં દૂધ છે, બાજરીનો રોટલો અને ઘઉંની રોટલી. ને આ બાજુ ખાવા બેસી ગયો છે મુન્યો, જીગો, માર બુન પેલો એ હોત. તું તું કરેલા?
કોણ કરે બને?
હા, ને હાર જવા વાળાની ચિંતા નહીં હોતી ને એટલી એની ચિંતા હોય. એ એ છોકરા, તું કરે? હા, એકડો બગડો લખ, એકડો બગડો.
ના.
અને ખાવાનું નહીં તારે?
ખાવું.
ખાવું? હા,
અધર ચોકી દે.
તે ખાઈ લેવાનો તાન ફટોફટ. તો મિત્રો, આપણે જમી અને બોર ઉપર આવી જાય છીએ રોજની જેમ, અને આપણું જે કામકાજ છે એ કામકાજ ચાલુ કરી દીધું છે. તો વિડીયોમાં બસ આજ માટે આટલું જ છે. જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો મિત્રો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને યાદ કરીને યાર સબસ્ક્રાઈબ કરવાનો કરી દે ને કે કેસ કરી દે. તો મિત્રો, વિડીયોમાં આજ માટે આટલું જ છે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.